અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Education અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ અગિયાર વિષય બીએ ની અંદર પ્રકરણ નંબર આઠ ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનોમાં અભ્યાસ કરી રહ્યા છે અને આ વિડીયો લેક્ચર એ આપણો આ ચેપ્ટરનો છેલ્લો અંતિમ વિડીયો લેક્ચર છે. મિત્રો, તો અહીંયા આપણે તફાવત જોવાનો છે માલિકીના ભંડોળ અને ઉછીના ભંડોળ. તો મિત્રો, તફાવતની અંદર તફાવતના મુદ્દા, એક બાજુ માલિકીના ભંડોળ, બીજી બાજુ ઉછીના ભંડોળ એવું દર્શાવવામાં આવ્યું છે. તો પહેલાં આપણે અર્થ જોઈએ તો કે આપણે આગળ અર્થ બધું જોઈને આવ્યા છે કે ભાઈ ધંધાકીય એકમો માલિકો દ્વારા રોકવામાં આવતા માલ, મિલકત, મૂડીને શું કહેવાય છે? માલિકો દ્વારા રોકવામાં આવતા નાણાંને માલિકીના ભંડોળ કહેવાય છે. જ્યારે ધંધાકીય એકમના માલિકો બાહ્ય પ્રાપ્તિ સ્થાનોથી દેવું કરીને મૂડી ભંડોળ એકત્ર કરે એને ઉછીના ભંડોળ કહેવાય. હવે આપણે ઉદાહરણ જોઈએ તો ઇક્વિટી શેર છે, પ્રેફરન્સ શેર છે, જાળવી રાખેલ નફો અથવા તો નફાનું ધંધામાં પુનઃ રોકાણ, આ બધા એના ઉદાહરણ છે અથવા એના સ્વરૂપ, એના પ્રકાર પણ કહી શકીએ. જ્યારે ડિબેન્ચર છે, જાહેર થાપણો છે, બોન્ડ છે, વેપારી બેંક છે, નાણાકીય સંસ્થાઓ દ્વારા લોન છે, આંતર કંપની સ્થાપણો છે, આ બધું છે એ ઉછીના ભંડોળના પ્રાપ્તિ સ્થાનો ઉદાહરણો કે પ્રકાર છે. તો વળતરનું નામ, તો માલિકીના ભંડોળ ઉપર જે વળતર ચૂકવવામાં આવે એને ડિવિડન્ડ કહેવાય અને ઉછીના ભંડોળ ઉપર જે વળતર ચૂકવવામાં આવે એને વ્યાજ કહેવાય. વળતરનો દર, માલિકીના ભંડોળ ઉપર ચૂકવાતું વળતર એનો દર કેવો હોય છે? અનિશ્ચિત. જ્યારે ઉછીના ભંડોળ ઉપર ચૂકવાતા વ્યાજનો દર કેવો હોય છે? નિશ્ચિત. મૂડી પરત, તો માલિકીના ભંડોળ કંપનીના વિસર્જન સમયે કંપનીને બંધ કરવાની હોય કે કંપની ફડસામાં જાય ત્યારે સૌથી છેલ્લે સૌ પ્રથમ તમામ પ્રકારના દેવા ઉછીના ભંડોળ ચૂકવવામાં આવે તો સૌથી છેલ્લે મૂડી પરત કરવામાં આવે અને ઉછીના ભંડોળ ઉપર સૌથી પહેલાં મૂડી પરત કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે રોકાણકારો, તો કેવા રોકાણકારો માલિકીના ભંડોળમાં રોકાણ કરે અને કેવા રોકાણકારો એ ઉછીના ભંડોળમાં રોકાણ કરે. તો જે રોકાણકારો સાહસિક હોય, રોકાણ કરનાર રોકાણકારો સાહસિક હોય અથવા તો જોખમ ખેડવા માંગતા હોય અથવા તો નફામાં ભાગીદાર બનવા માંગતા હોય તો એવા રોકાણકારો છે એ આ પ્રકારે મૂડી રોકે. જ્યારે જે રોકાણકારોની નિયમિત અને નિશ્ચિત આવક મેળવવા માંગતા હોય એવા રોકાણકારો એ ઉછીના ભંડોળમાં મૂડી રોકાણ કરતી હોય. જોખમનું પ્રમાણ, તો કે જોખમ, તો કે માલિકીના ભંડોળની અંદર જોખમનું પ્રમાણ વધુ હોય છે, જ્યારે ઉછીના ભંડોળમાં જોખમનું પ્રમાણ ઓછું હોય છે. Thank you મિત્રો, તમને આ પ્રયત્ન આગળ સારો લાગ્યો હોય તો વધુને વધુ મિત્રોને શેર કરજો. કંઈ ખામી રહી ગઈ હોય તો મિત્રો ભૂલમાં ચૂક માફ કરજો. Thank you.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર Commerce Guru નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.